જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. આ વાતથી અઢારે અઢારે વરણને એક આઈનો આદેશ. જોકે તમે પુણ્યદાન તો બધાય કરો જ છો, ખૂબ રાજી થાવ છો. અમારી શું ઓકાત છે, અમે પુણ્યદાન કરી શકીએ, પણ અમે એક માના ખોળે બેઠા છે, માના સિંહાસન, એટલે તમને એક આદેશ કરી રહ્યા છે. જો ભગવતી તમને સંપત્તિ દીધી, ધન દોલત, તો હું ખૂબ રાજી થાઉં, માતાજી ખૂબ જાજુ દે. પણ અત્યારે આ ઠંડી છે, શિયાળો છે, બને એવા કોઈ દુબળા માણસ છે, ગરીબ માણસ, જોકે ગરીબ તો કોઈ છે જ નહીં મારા સિવાય, પણ ગરીબ માણસ હોય એને તમે કોઈ ધાબળા આપો, કોઈ ગરીબના ઘરે જાય અન્ન આપો, બીજું ગરીબને કોઈ દવાના પૈસા આપો. કોઈ દીકરી હોય, કોઈ પણ વરણની, અઢારે વરણ હો, કોઈ પણની દીકરી હોય એને ફીના પૈસા આપો. તો કોઈ દીકરી એવી હોય તો એનું કન્યાદાનનું પુણ્ય લ્યો, ગાયોને ચરો આપો, કૂતરાને લાડવા કરીને ખવડાવો, પારેવાને ચણ આપો. આ બધા પુણ્યના રસ્તા છે. પણ દાન કર્યા પછી વાગશો નહીં કે અમે આ દાન કરીશ, એ તમારું દાન અફેળે જાય છે, જેને કહેવાય ગુપ્ત કરો. બરોબર, દોઢ રૂપિયાને તમે મમ મમરાને સેવ દો ને પછી દુનિયા દેખાડો અમે મમરાને સેવ દઈશ, આ પાપમાં બેહો. દાન ગુપ્ત કરો, બોલો નહીં, આવા દાન કરો. ગરીબ માણસને જેને કહેવાય કે તમે ધાબળા ઓઢાડો છે અને ભાગશાળી ઓઢાડે છે, આવા કોઈ સાધુ સંતો છે એનું ધ્યાન રાખો. ગામમાં કોઈ પચાસ ઘર હોય તો પાંચ ઘર દુબળા હોય એને તમે આપો. એવું નથી ધાબળા આપી, કોઈ નવા ગોદડા હોય તમારા ઘરમાં તો એ પણ એને આપી શકો. કારણ કોકનો આત્મા ઠારશે ને તો મોગલ તમારા આત્મા ઠારશે, તમારે કોઈ ધામે જવાની જરૂર નથી. બીજી વાત કે મોગલ ધામે દુનિયાને ખબર છે રૂપિયો મૂકવા નથી દેતા, પણ જે અમે તમને રૂપિયો અંબોરીને આપી છે ને એ રૂપિયા તમારી બેન, જો કે તમારી ફૈબા બાપની બેન એને આપો, ફૈબાને આપો, તમારી બેનને આપો અને દીકરીને ભાણેજને આપો. આ વસ્તુ લેખે લાગે છે, આના બહુ ઉપયોગી છે. એટલે શિયાળો છે, નાના બાળકોને ગરમ સ્વેટર પહેરાવજો, કારણ કે અત્યારે દાતારો ઘણાય છે બાપ કચ્છ કાઠિયાવાડમાં. તો હું બધાને કહું છું, ભગવાને તમને રૂપિયા દીધા સાચા રસ્તે વાપરજો, જ્યાં ત્યાં ઉડાડશો નહીં, જ્યાં ત્યાં તમે આમ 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 ઉડાડોમાં. આવા કરતાં કોઈ ગરીબ માણસના ઘરે જાય અને પાંચ પાંચ ધાબળા દઈ આવો, કોઈ ગોદડા દઈ આવો, કે અંદર ગરમ દઈ આવો, મોટું પુણ્ય છે. કોઈ ગરીબ માણસને જમાડવું એ પણ મોટું પુણ્ય છે. પણ આપ્યા પછી બોલતા નહીં મેં આપ્યું, કારણ ગુપ્ત આપો ને એ નોંધણી મોગલ ખૂબ લે છે. તો તમે આવું ખાસ ધ્યાન રાખો. કોઈ બંધાણી માણસ હોય, ગરીબ માણસ હાથે ત્યાં જઈને એને ચા પાઈ દો, એને જમાડી દો, મોટું પુણ્ય છે. બીજી વાત, ઘરમાં ઉઠો ને સવારમાં, તમારો કરોડો રૂપિયાનો બંગલો હોય કે પાંચ કરોડનો હોય કે એક કરોડનો હોય કે કદાચ પાંચ લાખનો હોય, સવારમાં ઉઠો ને મા શબ્દો બોલો, મા, મારો બાપ, મારી બેન, આ શબ્દો બોલો બાપ. મમ્મી નો બોલાય, મમ્મી એટલે વિનાશ છે, મમ્મી એટલે ભૂત છે. આ સુધરી ના મીંડ્યા બોલો મા શબ્દો, કારણ મા શબ્દ બોલો ને તો આપણું દુઃખ સાંભળે મા. એટલે કીધું નામે દુઃખનો નાશ થાય, એમ મા શબ્દ બોલો ઘરમાં. બેન બોલો, બાપને બાપ કયો, ભાઈને ભાઈ કયો, પણ બહારની વિકૃતિ ન બોલો. કારણ કે મા માથી જ બધે તમારા દુઃખ હરાઈ જાય છે. ઘરમાં મા બોલો, બને ત્યાં સુધી ઘરની માલકો ગુગળ અને ગાયના ઘીનો ધૂપ કરો બાપ, તો મોગલ તમારું ઓભરે ભરશે, ખૂબ નિરોગી રહેશો. આવા ગરીબ માણસને વસ્ત્રનું અને અન્નનું દાન આપો ને તમારે કોઈ ધામે જવાની જરૂર નથી, કોઈ પાસે ક્યાંય જવાની જરૂર નથી, કારણ આ મોટામાં મોટું પુણ્ય છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.